નમસ્કાર, આપણી આતુરતાનો અંત આવી ગયો છે. આંગણવાડી ભરતી 2023નો પરિણામ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર થઈ ગયો છે. આંગણવાડીમાં જે 10,000 કરતાં પણ વધુ ભરતી માટેના ફોર્મ ભરાયા હતા એ તમામ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને એનો પરિણામ આવી ગયો છે. જુઓ, આંગણવાડીનો મેરીટ લીસ્ટ જાહેર થઈ ગયો છે, સાથે સાથે રિજેક્ટ લિસ્ટ પણ જાહેર કર્યું છે. જુઓ, તમારો ફોર્મ રિજેક્ટ તો નથી થયો ને? અને રિજેક્ટ થયો છે તો કયા કારણથી રિજેક્ટ થયો છે? આ તમામ માહિતી આંગણવાડીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આપેલી છે, જે તમે ઘર બેઠા બેઠા જોઈ શકશો. સ્ટેપ ગુજરાત આંગણવાડી રિક્રુટમેન્ટ 2023, એની ઓફિશિયલ સાઇટ છે ehrmsgujarat.government.in. નોંધી લ્યો, ehrms.gujarat.government.in. આ વેબસાઇટ ઉપરથી તમે તમારું પરિણામ ચકાસી શકશો. સૌપ્રથમ તમારો વેબ બ્રાઉઝર ઓપન કરવાનું. એમાં ગૂગલમાં જઈને eHRMS લખી અને સર્ચ કરશો એટલે પહેલી જ સાઇટ આવશે eHRMS Gujarat. એ eHRMS ગુજરાતમાં જતાં આંગણવાડીની જે ઓફિશિયલ સાઇટ છે ગુજરાત સરકારની eHRMS Gujarat, એ ખુલી જશે. એમાં હોમ ઉપર તમે હમણાં છો, બાજુમાં રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરતાં અલગ અલગ ઓપ્શન આવશે. Apply, print application form, edit application, video tutorial, અલગ અલગ જે ઓપ્શન છે એ ઓપ્શનમાંથી આપણે મેરિટ અને રિજેક્ટ લિસ્ટમાં જવાનું છે. મેરિટ અને રિજેક્ટ લિસ્ટમાં અહીં ક્લિક કરશો એટલે એક પેજ ખુલશે, જેમાં મેરિટ અને રિજેક્ટ લિસ્ટ તમામ આપેલા હશે. એડવર્ટાઇઝમેન્ટમાં સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ અહીં ક્લિક કરશો. આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની જાહેરાત વર્ષ 2023. તમે ગુજરાતના કયા જિલ્લામાંથી બિલોંગ કરો છો એ જિલ્લો પસંદ કરો. તમે અમદાવાદ, આણંદ, અરવલ્લી, છોટાઉદેપુર, દાહોદ, જ્યાં તમે ફોર્મ ભર્યો હતો એ તમારે જિલ્લો પસંદ કરવાનો. દાખલા તરીકે કચ્છ. એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ કર્યા બાદ નીચે પોસ્ટ આવશે. પોસ્ટ ઉપર ક્લિક કરતાં બે ઓપ્શન ખુલશે, AWH અને AWW. AWH એટલે સહાયક આંગણવાડી હેલ્પર અને AWW એટલે કે આંગણવાડી વર્કર. હવે તમે જેનામાં ફોર્મ ભર્યું હોય, સહાયકમાં ભર્યું છે કે વર્કરમાં ભર્યું છે, એના પર તમારે ક્લિક કરવાનું છે.
અને નીચે સર્ચ કરશો એટલે તમારા જિલ્લામાં જેટલી પણ આંગણવાડી તમે સર્ચ કરેલા વર્કર અથવા તો હેલ્પરમાં જેટલા પણ ફોર્મ ભરાયા છે એ તમામ ફોર્મની માહિતી આમાં તમે જોઈ શકશો. દાખલા તરીકે તમે કચ્છના કોઈ પણ તાલુકામાંથી ફોર્મ ભરેલ છે, આપણે જોઈએ કચ્છના તમામ તાલુકામાં જ્યાં જગ્યાઓ હતી એ દરેક જગ્યાઓની માહિતી પરિણામ આમાં આપેલો છે. આપણે માંડવી જોઈએ. માંડવીમાં તમે ક્યાં ફોર્મ ભરેલો હતો? તો કાઠડા. હવે વ્યૂ મેરિટ લિસ્ટ, કાઠડા ગામના મેરિટ લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે એક પીડીએફ ફાઇલ ડાઉનલોડ થશે. એ પીડીએફ ફાઇલમાં જે વ્યક્તિ પસંદગી પામ્યા હશે એનું નામ અને એની વિગત આવી જશે. હવે કોના ફોર્મ રિજેક્ટ થયા છે એ રિજેક્ટ લિસ્ટ ઉપર ક્લિક કરશો તો રિજેક્ટ લિસ્ટમાં જે વ્યક્તિના ફોર્મ રિજેક્ટ થયા છે એ તમામની માહિતી આમાં આવી જશે. ધન્યવાદ. ત્રીજો ઓપ્શન આવે છે એપ્લાય ગ્રીવેન્સ. ગ્રીવેન્સ એટલે તમારે કોઈ પણ ફરિયાદ કરવી હોય, તમારી અરજીમાં કોઈ પણ ભૂલ થઈ હોય અને એ બાબતે તમારે કોઈ પણ ફરિયાદ નોંધાવવી હોય તો અહીંયાથી તમે ફોર્મ ભરી શકો છો. અહીંયાથી જાહેરાત ક્રમાંક પસંદ કરવાનું, ઉમેદવારનો અરજી ક્રમાંક, ઓટીપીના નંબર નાખી અને આ બેઝિક વિગત ભરી અહીં કોઈ ફાઇલ હોય તો ફાઇલ પસંદ કરી, તમારી પાસે કોઈ અપીલ માટે રજૂઆત કરવા માટે ફરિયાદના દસ્તાવેજ પુરાવા હોય તો અહીં પસંદ કરીને અપલોડ કરશો એટલે તમારી ફરિયાદ અહીં નોંધાઈ જશે. ભરતી વખતે કોઈ ભૂલ કરી હશે તો સ્પષ્ટ સૂચના છે કે અરજી કરતી વખતે જે અરજદારે અરજીમાં ભૂલ થયેલ હશે તો અપીલ દરમિયાન અરજીમાં સુધારો કરી.